દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં ચર્ચિત નકલી N A હુકમ મામલે ધરપકડ. દાહોદ નગરમાં નકલી N Aના હુકમના અલગ અલગ ફરિયાદોમાં દાખલ થયેલ ગુના પૈકી આજરોજ અન્ય ગુનામાં અટક થયેલ આરોપીઓ પૈકી શેષવ પરીખ, અદનાન વોરા, રાહુલ ચાવડા, ડીકે પરમાર ચારે આરોપીને અટક કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી જેલમાંથી કબજો મેળવવામાં આવ્યો છે અને અટકની પ્રક્રિયા ચાલુ છે. આ ચારેય આરોપી અલગ અલગ ગુનાઓમાં અગાઉ અટક થયેલ ચૂકેલ હતા અને જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા, પણ તપાસ દરમિયાન અન્ય ગુનામાં પણ તેમનું નામ ખુલી આવતા તેમનું નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી ડીડીઓની ફરિયાદના આધારે તેમની અટક પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રવીણ કલાલ, ઝાલોદ.
હમ બનાવની હકીકત એ પ્રકારની છે કે દાહોદ ખાતે જે એને લગતના અલગ અલગ ગુનાઓ દાખલ થયા હતા, એ પૈકી આજ રોજ અન્ય ગુનામાં અટક થયેલા આરોપીઓ પૈકી શેષવ પરીખ, અદનાન વોરા, રાહુલ ચાવડા અને ડીકે પરમાર, આ ચાર આરોપીઓને અન્ય ગુનામાં અટક કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી જેલમાંથી કબજો મેળવવામાં આવેલ છે અને તેમની અટકની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. આ તમામ આરોપીઓ છે એ અલગ અલગ ગુનાઓમાં અગાઉ અટક થઈ ચૂકેલા હતા અને હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા, પરંતુ તપાસ દરમિયાન જે અન્ય ગુનો દાખલ થયો છે એમાં પણ નામ ખુલી આવતા તેમને એ ગુનાના કારણે પણ અટક કરવા માટે હાલમાં કસ્ટડી સંભાળેલી છે. હાલમાં જે કસ્ટડી છે એ ટીડીઓશ્રીની જે ફરિયાદ હતી એમાં તેમને અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે.
સર, આ ચારે ચારનો રોલ શું હતો?
ચારે ચારના રોલમાં જોવા જઈએ તો શેષવ પરીખ અને અદનાન વોરા, એનો રોલ એ પ્રકારનો છે કે જમીનના માલિકો પાસેથી એને કરાવવા માટે પ્રક્રિયા પોતે સંભાળી, વચ્ચે તરીકે કામ કરી અને એનો હુકમ ખોટો બનાવવામાં મદદરૂપ થયા હતા. જ્યારે અન્ય બે લોકો રાહુલ ચાવડા અને ડીકે પરમાર, એમનો રોલ એ પ્રકારનો છે કે સિટી સર્વે કચેરીમાં જે પ્રોપર્ટી કાર્ડ યોગ્ય નિર્ધારિત કાયદાકીય પ્રક્રિયા અનુસાર બનાવવું જોઈએ એમના બદલે એ પ્રક્રિયાને બાયપાસ કરીને સીધું જ પ્રોપર્ટી કાર્ડ બનાવી આપ્યું હતું આ ખોટા હુકમનો ઉપયોગ કરીને અથવા અન્ય કોઈ રીતે. આ કારણોસર આ ચારે લોકોને ફરીથી હિરાસતમાં લઈ અટકની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.
સર આ
સર, આમાં જે ગુનામાં અટક કરવામાં આવે છે એ ગુનામાં કેટલા લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો?
આમાં ટોટલ સિત્તેર લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ થઈ હતી જે તે સમયે. એમાંથી અમુક લોકોના અવસાન પણ થઈ ગયા હતા. પંદર ઉપરાંતના આરોપીઓ હાલમાં અટક થઈને જેલ પણ મોકલી આપવામાં આવેલા હતા અને આગળની તપાસ એમાં ચાલુ હતી.
સર આ ચાર લોકો સિવાય અન્ય કોઈ લોકો આ ગુનામાં સંડોવાયેલા છે?
હા, આ ચાર લોકો સિવાય પણ અન્ય લોકોના નામ તપાસમાં ખુલી આવેલા છે, જેમની તપાસ હાલમાં ચાલુમાં છે.